કેમ છો દોસ્તો, સ્ટોરી સાંભળવા આવ્યા છો? ચાલો અવનવી સ્ટોરીની શરૂઆત કરી. કાકા રમેશ અને નીલમ બંને એક ગામમાં રહેતા હતા. રમેશ એક પદ્ધતિશીલ અને ભવિષ્યદ્રષ્ટા માણસ, જેનો જીવન સાથેનો પરિચય ગામના સમુદાય સાથે હતો, અને નીલમ એક નમ્ર અને પ્રેમાળ છોકરી, જે સદાય પોતાની જાતને અને પોતાના પરિવારને આગળ વધારવામાં વિશ્વસનીયતા ધરાવતી હતી. કાચા રસ્તાઓ અને વટના વૃક્ષો વચ્ચે બંનેનો પરિચય એક દુર્ઘટનામાં થયો. એક દિવસ, જ્યારે નીલમ એક મકાનના બહાર ઠંડીમાં ઊભી હતી, રમેશ ત્યાં આવ્યા અને તેમને ગરમ ચા આપી. આ સન્મુખી તાકાત તેમને એકબીજા માટે નવા દુનિયાની પકડી હતી. હવે યાત્રાની શરૂઆત થઈ અને આ બંનેએ એકબીજાની બાજુએ રહીને અનેક હસમુખી ઘડીઓ પસાર કરી. આ પ્રેમ એક પાવરફુલ સંકળાવ અને એકબીજા પર નિર્ભર રહેવાની ભૂમિકા બની ગઈ. રમેશ અને નીલમની વાર્તા એ એક સુંદર સંકલન બની, જે તેમના ગામના લોકો માટે એક પ્રેરણા બની ગઈ. રમેશ અને નીલમની મિત્રતા કાળ કાળે ઊંડી થતી ગઈ. તેમનું પરસ્પર સંવાદ, હસાવટ અને એકબીજાને સમજવાનો પ્રયાસ એ બધું જ ધીમે ધીમે પ્રેમમાં પરિણતું હતું. એક દિવસ ગામમાં એક મહત્વનો મેળો યોજાયો. રાતભરે આરતી અને નૃત્યનો આનંદ હતો. આ સાંજ માટે કાકા રમેશ અને નીલમે એકબીજા માટે ખાસ તૈયારીઓ કરી હતી. રમેશે પોતાના હસ્તકલા શોખને પ્રગટાવતી એક સુંદર બાજુની બાંધવામાં આવેલ ફૂલોની ગહન સજાવટ બનાવી, જ્યારે નીલમે એક સુંદર મીઠી ચીજ બનાવવાનું નક્કી કર્યું, જે રમેશને ખૂબ પસંદ આવતી હતી. મેળામાં રમેશ અને નીલમ એકબીજાની સાથે નૃત્ય કરવા લાગ્યા. રાત્રિ માટે આ મનોરંજન, આ સુંદર ક્ષણ તેમની આસપાસના દરેકને એમના સંબંધની સુંદરતા, શ્રદ્ધા અને સંલગ્નતાની ઓળખ આપી રહી હતી. સમય પછી ગામમાં ભારે વરસાદ થયો. આ વરસાદ માત્ર આ આકાશના કુદરતી વરસાદ જ નહોતો, પરંતુ તેઓના દિલની ભાવનાઓનો વરસાદ પણ હતો. એકબીજાના પરિસ્થિતિ અને સહકારથી તેમને એકબીજાને મળીને આ જીવનનો નવો દ્રષ્ટિબિંદુ પ્રાપ્ત થયો. આ રીતે કાકા રમેશ અને નીલમની પ્રેમકથા વધુ પ્રગટ અને અનોખી બની. તેમની સહજ પ્રેમની વાર્તા સમગ્ર ગામમાં લોકપ્રિય બની ગઈ અને એ બંનેને પ્રેમ, વફાદારી અને સંલગ્નતાનો સાચો અર્થ સમજાવતો એક અનમોલ ઉદાહરણ બની ગયા. કાકા રમેશ અને નીલમનો સંબંધ હવે વધુ મજબૂત બની રહ્યો હતો. ગામના લોકો તેમના સંબંધને ખૂબ પ્રેમથી જોતા હતા. દરેક બાળક, પ્રૌઢ અને વૃદ્ધ બધા જ આ બંનેની જોડણી અને તેમના પ્રેમના પ્રતિસાદ હતા. કાકા રમેશ અને નીલમના વચ્ચે એક એવી જાદુઈ શ્રદ્ધા બની રહી હતી, જે પરિસ્થિતિ અને સમયને પણ પછાડી રહી હતી.
એક દિવસ ગામમાં એક મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા થઈ રહી હતી, ગામના ખેતર માટે નવી યોજના લાવવી. તેમાં રોકાણ અને ઉદ્ધાર માટે બે વિકલ્પો હતા, એક પરંપરાગત અને બીજું આધુનિક અભિગમ. બધા લોકો એકબીજાના દ્રષ્ટિકોણ પર ચર્ચા કરી રહ્યા હતા. આ દ્રષ્ટિકોણ પર ઘણા દલીલોથી માહોલ ગરમ થઈ ગયો હતો. આ સમયે કાકા રમેશ અને નીલમની જોડની સામે નવો પડકાર ઊભો થયો. રમેશ એક વ્યૂહાત્મક અને વ્યાવસાયિક દૃષ્ટિકોણથી નવો અભિગમ ઘડી રહ્યો હતો, જ્યારે નીલમ લોકકથાઓ અને પરંપરાની મજબૂતીને માને છે. આ વિરુદ્ધતા વચ્ચે, રાત્રે એક સમયે, જ્યારે બંને તણાવના પળોમાંથી પસાર થઈ રહ્યા હતા, તેઓ વચ્ચે એક ઊંઘણું મૂડ ઊભું થયું. કાકા, નીલમે કહેવું શરૂ કર્યું, તમારા નવા વિચારો તો મારે આદરવાનું છે, પણ મેં જે પરંપરાને સમજ્યું છે તે મારા દિલમાં છે. શું આપણે આ બંનેને જોડીને એક નવું માર્ગ શોધી શકીશું? કાકા રમેશ થોડીક મૌન રહેવામાં આવ્યા અને પછી બોલ્યા, મને તારા મનોવિજ્ઞાન અને આ પરંપરા માટેની તદ્ભાવનાઓ બહુ ગમતી છે, અને તું પણ જે નવું લાવવાનું કહે છે તે મહત્વપૂર્ણ છે. આપણે એકબીજાની વાત સાંભળી અને સંગઠિત રીતે આગળ વધીશું. આ વાતચીત પછી, બંનેએ મળીને તે યોજના માટે એક નવી રીત શોધી, જેમાં પરંપરા અને આધુનિકતાને એક સાથે પેસિંગ કરી. ગાંઠના દરજ્જાને કારણે અને તેમના વચ્ચે સત્ય અને વિશ્વાસના આધાર પર આ નવી યોજના સફળ થઈ. આપણે જોતા હોઈએ છીએ કે રમેશ અને નીલમ તેમના પ્રેમ સાથે માત્ર પોતાના જીવનને જ નહીં, પરંતુ ગામના લોકોના જીવનને પણ સુધાર્યા. તેમની કહાની એ વાતને સાબિત કરે છે કે જ્યારે પ્રેમ, વિશ્વાસ અને એકબીજાની સંવેદનાઓ સાથે આગળ વધતા હો, તો દરેક મુશ્કેલીનો સામનો કરી શકાય છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.